નાઝીર સાહેબ દેખૈયાની વધુ એક ગઝલ સાથે હું આપની સાથે જોડાયો છું અને ગઝલનું ટાઇટલ છે બોલે છે. દર્દ જે હોય છે દિલમાં એ આવીને બહાર બોલે છે. રહે છે મૌન જો આંખો તો અશ્રુ ધાર બોલે છે. ખફા થાશો નહીં, આ તો તમારો પ્યાર બોલે છે. નથી હું બોલતો, મારા બધા અણસાર બોલે છે. પછી ખોટું બહાનું કાઢવાની શી જરૂરત છે? પછી ખોટું બહાનું કાઢવાની શી જરૂરત છે? તમે મોજૂદ છો ઘરમાં, દરો દિરાર બોલે છે. તમારી યાદ આવે છે, મનોમન વાત થાય છે. તમારી યાદ આવે છે, મનોમન વાત થાય છે. હું સાંભળતો રહું છું ને હૃદય ધબકાર બોલે છે. ફકીરી હાલ જોઈને પરખ કરશો નહીં નાઝીર. ફકીરી હાલ જોઈને પરખ કરશો નહીં નાઝીર. જે સારા હોય છે એના સૌ સંસ્કાર બોલે છે. આ હતી નાઝીર સાહેબ દેખૈયાની વધુ એક જાણીતી ગઝલ. આપને આ ગઝલ કેવી લાગી? નાઝીર સાહેબે ઘણી બધી ગઝલો લખી છે અને ગુજરાતમાં સૌ કોઈ અનેક ગઝલો સાંભળી પણ છે અને વધાઈ પણ છે. આપને આ ગઝલ કેવી લાગી? તમે પણ લાઈક અને કોમેન્ટ કરી શકો છો.